અંકલેશ્વર તાલુકાના અમરતપુરા ગામના બાવન વર્ષીય પ્રભુ વસાવા ગત સત્યાવીસમી જુલાઈના રોજ અમરાવતી નદીમાં આવેલા પૂરમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. આ અંગે તાલુકા પંચાયત કચેરી અને ગ્રામ પંચાયત દ્વારા પરિવારને સહાય મળે તે બાબતે જરૂરી કાર્યવાહી કરી હતી. રાજ્ય સરકાર દ્વારા ડિઝાસ્ટર સહાય ચાર લાખ મૃતક પરિવારને આપવાની મંજૂરી આપવામાં આવી હતી, જે અંતર્ગત આજ રોજ તાલુકા પંચાયત કચેરી ખાતે અંકલેશ્વરના ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીની અધ્યક્ષતા હેઠળ અમરતપુરાના સ્વર્ગીય પ્રભુભાઈ વસાવાના ભાઈ અશોકભાઈ રતિલાલ વસાવાને ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીના હસ્તે રૂપિયા ચાર લાખનો ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી એચ જી બારોટ, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, તાલુકા પંચાયતના સભ્ય તૃપ્તિબેન જાની સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.